અમદાવાદમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. મહિલા દિવસની ઉજવણીના ભાગરૂપે મહિલા અરજદારોના બારકોડ રેશન કાર્ડમાં સુધારા સ્થળ પર જ કરી આપીને પાલડીની પુરવઠા ઝોનલ કચેરીમાં ઉજવણી કરવામાં આવી. શહેરના અંજલી બ્રિજ પાસે આવેલ અન્ન અને નાગરિક પુરવઠા વિભાગની એલિસ બ્રિજ અને સરખેજ એકની ઝોનલ કચેરી સંકુલમાં મહિલા દિવસની પૂર્વ સંધ્યાએ ઉજવણી કરવામાં આવી. બારકોડ રેશન કાર્ડમાં જરૂરી સુધારા વધારા, નામ કમી કે ઉમેરો તેમજ આયુષ્માન કાર્ડ માટે જરૂરી ઓનલાઈન અંગ્રેજી અપડેટ સાથે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન સુરક્ષા યોજના હેઠળ એનએફએસએના ફોર્મ વિતરણ કરીને જરૂરી પુરાવાઓ મેળવીને નિયમોનુસાર તેમની મંજૂરી માટે આગળની કાર્યવાહી આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની પૂર્વ સંધ્યાએ બંને ઝોનમાં સંયુક્તપણે ઝડપથી કામગીરી કરવામાં આવી. તો મહિલા અરજદારોને ફૂલ આપી મોં મીઠું કરાવી કામગીરી કરવામાં આવી.
આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની વિશ્વભરમાં અનેક વિવિધ પ્રકારે ઉજવણીઓ થતી હોય છે. આપણે અન્ન અને નાગરિક પુરવઠા વિભાગ દ્વારા, આપણી ઝોનલ કચેરી દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણીના ભાગ સ્વરૂપે આજે મહિલાઓને ખાસ કરીને પ્રાયોરિટી આપીને તેમની જે કંઈ બી રેશન કાર્ડને લગતી સેવાઓ હોય છે, જેમ કે નામમાં સુધારો કરવો, નામ દાખલ કરવું, નામ કમી કરવું તેમજ નવા રેશન કાર્ડ સહિતની તમામ પ્રકારની કામગીરીઓ જે છે એ મહિલાઓ જે અરજદારો આવી રહી છે તેઓને સ્થળ ઉપર જ તાત્કાલિક પ્રાથમિકતાના ધોરણે તેમને આપણે તમામ પ્રકારની સુવિધાઓ પૂરી પાડી રહ્યા છીએ.
મદદનીશ પુરવઠા નિગમ, એમાં શ્રી સોનલબેન, પ્રજ્ઞાબેન ભરવાડ સાહેબ, આ ત્રણેયનો ખરેખર આમ જો કે આખી સ્ટાફનો ખૂબ ખૂબ આભાર કે હું જસ્ટ ગણતરીના મિનિટોમાં, તમને નવાઈ લાગશે કે ગણતરીની મિનિટમાં હું અહીં મારા ડોક્યુમેન્ટ્સ લઈને આવી અને વિધિન અ ફ્યુ સેકન્ડ મને આ રેશન કાર્ડ મળ્યું છે. રેશન કાર્ડ મારી માટે એટલું બધું અગત્યનું હતું, કારણ કે થોડી હસબન્ડની હેલ્થની ઇસ્યુ થયા છે. આના આધારે હું ઘણું બધું કામ કરી શકીશ, મારા આવકનો દાખલો નીકળી શકશે, ઇવન મારું આયુષ્યમાન કાર્ડ પણ નીકળી શકશે. એટલે આ ઓફિસના મને નવાઈ જ લાગે છે કે આટલું બધું ઝડપથી કામ થઈ રહ્યું છે.
સ્ટાફે ખૂબ જ મદદ કરી અને તુરંત જ રેશન કાર્ડ કાઢી આપ્યું, તે બદલ સૌનો ખૂબ ખૂબ આભાર. એલિસ બ્રિજ વિસ્તારની આ કચેરીમાં ખૂબ જ સુંદર રીતે કામગીરી પાર પડી, એ બદલ પણ સૌ બધા જ સ્ટાફનો ખૂબ ખૂબ આભાર.
મહિલા આંતરરાષ્ટ્રીય દિવસ છે, એ દિવસે આપનું કામ થયું છે, કેવી રીતે આવકારવામાં આવ્યા હતા આપને?
આજે ખૂબ જ સરસ રીતે અમારું આવકાર કરવામાં આવ્યો. ગુલાબનું ફૂલ અને મોઢું મીઠું કરાવી અને ઝડપથી ગણતરીની મિનિટોમાં જ મારે રેશન કાર્ડ મને કાઢી આપ્યું છે.
આ રેશન કાર્ડ આપના માટે કેટલું ઉપયોગી થશે?
ખૂબ જ ઉપયોગી, કારણ કે હવેના જમાનામાં આ બધા જ પુરાવાઓ ખૂબ જ જરૂરી છે દરેક જગ્યાએ અને ખૂબ જ હેલ્પફુલ થશે મને.